બી.એમ. પટેલ વિદ્યાલય ગલોડિયામાં નિવૃત્તિ શુભેચ્છા સમારંભ યોજાયો. શ્રી ગલોડિયા કેળવણી મંડળ સંચાલિત શ્રી બી.એમ. પટેલ વિદ્યાલય ગલોડિયામાં શ્રી કાંતિલાલ એ. પટેલિયા અને શ્રી જસુભાઈ એ. પટેલનો નિવૃત્તિ શુભેચ્છા સમારંભ તારીખ 15/11/2025 શનિવારના રોજ યોજાયો. સમારંભમાં અધ્યક્ષ સ્થાને શ્રી જેઠાભાઈ કે પટેલ સાહેબ, મેનેજિંગ ટ્રસ્ટી, અરવલ્લી વિદ્યાભવન ટ્રસ્ટ, ખેડબ્રહ્માએ સ્થાન શોભાવ્યું હતું. મુખ્ય મહેમાન શ્રી રમેશભાઈ ડી પટેલ સાહેબ, કેમ્પસ ડાયરેક્ટર, આર્દેકતા કોલેજ, નવી મેત્રાલ તથા શ્રી એચ.એમ. પટેલ, મંત્રી શ્રી રાજપુર કેળવણી મંડળ વિજયનગર, અધ્યક્ષ શ્રી આચાર્ય સંઘ જિલ્લા, આચાર્ય એ.પી. ઠાકર વિદ્યાલય હાજર રહ્યા હતા. શ્રી ગલોડિયા કેળવણી મંડળના પ્રમુખ શ્રી પી.આર. પટેલ સાહેબ, ઉપપ્રમુખ શ્રી એન.એસ. પટેલ સાહેબ, મંત્રી શ્રી એન.ડી. પટેલ સાહેબ, કેળવણી મંડળના સભ્યશ્રીઓ તથા ગલોડિયા ક્યુડીઆરસીના આચાર્યશ્રીઓ તથા ગલોડિયા ગામના આગેવાનો તથા વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભા આપ્યો. શ્રી ગલોડિયા કેળવણી મંડળે બંનેને શિક્ષકશ્રીઓનું સન્માનપત્ર અને સ્મૃતિભેટ આપી સન્માન કર્યું. શાળાના સ્ટાફ તથા બાળકોએ તથા ગ્રામજનોએ બંને શિક્ષકશ્રીઓને ખૂબ ભાવપૂર્ણ વિદાય આપી કાર્યક્રમને અંતે પ્રીતિભોજન લઈ છૂટા પડ્યા. Chandrashekhar Bhavsar, The News of Gujarat, Khedbrahma.